જાગૃત નાગરિક તરીકે એક વ્યક્તિએ ફરિયાદ કરેલી છે કે ગોંડલ રોડ ઉપર ખોડિયારપરા જે છે એની અંદર આવી એક શાળા ચાલુ છે. એ બાબતે અત્યારે હાલ અમારા વર્ગ 2ના અધિકારી તપાસ અર્થે ત્યાં ગયેલા છે. ફરિયાદ એવી છે કે ધોરણ 10 સુધીની જે શાળા છે એ માન્યતા વગરની અને ગેરકાયદેસર ચાલે છે, ડમી સ્કૂલ ચાલે છે. તપાસનો વિષય છે કે એની પાસે કેટલા ધોરણની માન્યતા છે, કયા વિષયની માન્યતા છે અને કયા વર્ષની મંજૂરી છે. આ એક તપાસનો વિષય છે. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પહેલાં ભણાવતા હતા, અત્યારે નથી ભણાવતા એવું જો મારી પાસે લેખિતમાં એમનું નિવેદન આવશે તો એની ઉપર વિનિયમની જોગવાઈ અનુસારની આગળની કાર્યવાહી કરીશું. અને એની અંદર જો અત્યારે પણ ચાલુ હશે અને જો મંજૂરી નહીં હોય નવમા દસમાની, તો વિનિયમની જે જોગવાઈઓ છે એ અનુસાર એની સામે કાર્યવાહી કરવામાં આવશે. મંજૂરીની અપેક્ષા એ એમણે માર્યા હોય એ જુદી વસ્તુ છે, બાકી કાયદેસર મારી શકાતા નથી. એના માટે અમે એને નોટિસ પણ પાઠવીશું. જો વિદ્યાર્થીઓ નહીં ભણતા હોય અત્યારે હાલ, તો હાલની સ્થિતિ અમે એ રીતે પ્રિડિક્ટ કરીશું. એમના નિવેદનમાં અને કોઈપણ રીતે એવું સાબિત થશે કે અગાઉ ભણતા હતા તો પણ અમે એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું. અત્યારે હાલ પ્રાથમિક તપાસ હોય, બે અધિકારીને મોકલવામાં આવેલા છે. સંચાલક અને આચાર્યના નિવેદનો અત્યારે હાલ લેવામાં આવશે.